ફરતું કરો.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે અડદિયું બનાવીએ છીએ. તો આ અડદિયાનો લોટ છે, અડદનો લોટ છે.
ઊંચો રાખો, ઊંચો, હજી ઊંચો.
અડદિયું બનાવવા માટે ગયા છે. વિડીયોને લાઈક સબસ્ક્રાઈબર કરજો.
કંદો એને લેવાનો છે?
આ છે ખાંડ, આ ગુંદર છે, આ અડદિયું બની ગયું છે. આ કાજુ, બદામ, પિસ્તા છે. અડદિયો કોનો કોને ભાવે છે એ જરા કોમેન્ટમાં જણાવજો. આ અડદિયા બની ગયા છે તો કોમેન્ટમાં જણાવજો કોને કોને અડદિયું ભાવે છે. શિયાળામાં ખાવાનું સારું છે આ અડદિયું. તો આ અડદિયા પેકિંગ કરીએ છીએ અમે. તો કોને કોને ભાવે છે તો કોમેન્ટમાં જણાવજો. જય માતાજી, રામ રામ ને સીતારામ બધાને. કોમેન્ટ કરજો, જેને પણ કોને કોને ભાવે છે, જેને પણ ભાવે એ કોમેન્ટમાં જણાવજો.